વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અત્યારની શરૂઆત આપણે કરવી છે બપોરથી, પણ તોય આપણે તો વેરી ગુડ મોર્નિંગ જ કહેશું, કેમ કે જ્યારે વ્લોગની શરૂઆત કરીએ ત્યારે જ આપણે મોર્નિંગ થાય એવું સમજી લેવાનું. તો જો બપોરનો સમય થઈ ગયો અને આજે તો હું, રાહુલભાઈ ને મેહુલ આમ ત્રણ જ છીએ. તો મેં બનાવી દીધી છે જો મસ્ત ભાખરી અને સાથે બનાવી છે બટેકાનું શાક અને રાહુલભાઈ લઈ આવ્યા છે ખમણ. તો અમારે ત્રણેયને ખાવાનું છે, કેમ કે આજે પાંચમ પછીનો બીજો દિવસ છે ને છઠ, એટલે પારણા હોય. તો અમારી રેસિડેન્સીમાં જમવાનું હતું, તો મમ્મી ને પપ્પા, નીલ, ધર્મ એ બધા ન્યા ગયા છે, તો અમે ત્રણ જ છીએ જમવામાં. તો મેં કીધું ભાખરી બનાવી નાખું, ફટાફટ બની જાય. બટાકાનું શાક બનાવ્યું છે અને ખમણ આવી ગયા છે અહીંયા. તો હવે આગળ જો ખમણ એ વઘારી લઈશ અને પછી ભૂખે બહુ લાગી છે. ચાલો હવે છે ને જમી લઈએ. આમાં સેવ હશે. ખમણને ખોલી નાખવી, કટિંગ કરી લઈ અને પછી જમવા બેસીએ. વાહ, મસ્ત છે જો મરચાં ને ખમણ ને બધી વસ્તુ છે. કાંઈ નહીં, હાલો ફટાફટ ખમણ વઘારી નાખું એટલે જમવા બેસી જાય. ઠંડી ઠંડી છાશ, દહીં બધું જ લઈને. અને હવે પછી આપણે વ્લોગને કન્ટિન્યુ કરશું. ગરમી બહુ જ છે આજે તો, આમ તડકો નથી, વરસાદ નથી, પણ ગરમી બહુ જ છે અતિશય. જો મસ્ત ખમણ વઘારાઈ ગયા, ભાખરી, ચટણી, દહીં ને બધું મસ્ત બની ગયું છે. મારા ભાઈ ખાઈને આવ્યા ને તોય બેસી ગયા છે. જો તારું મોઢું જો, ડ્રેગન ફ્રૂટ વાળું લિપસ્ટિક કરી, લિપસ્ટિક. તો ચાલો હવે જમી લઈ. મસ્ત ગરમા ગરમ ખમણ, સેવ નાખીને જો મસ્ત વઘારી દીધા છે, ઉપરથી સેવ નાખીને સરસ. ચાલો લાવો તો ઓલી થાળી મારી. ચાલો જો નવી મસ્ત બેડશીટ પાથરી દીધી છે. હાલો ધર્મ, કોનો વારો પાડવાનો છે આપણે? હાલો હાલો, કોણે ગેમ કરી છે? જોવા દે તો, જોવા દે તો. જો બંધ કરી દીધી, જો બંધ કરી દીધી. હું આવી ત્યાં હે ને. મમ્મી કરે છે અહીંયા વાઈટું. અય પેલા બેગ ને એવું મૂકતો હાલ તો ફટાફટ. વાગી ગયા છે જો 6 અને મારે કરવાની છે હવે ઇસ્ત્રી. ઇસ્ત્રીના કપડાં છે ને પછી રેડી થઈને હજી વાર છે, પછી રેડી થઈને આજે જવાનું છે ક્લાસીસની મિટિંગમાં. તો મિટિંગમાં જવાનું છે, પણ હજી ઘણી બધી વાર છે. પહેલાં ઇસ્ત્રીને એવું બધું કરી નાખું પછી. ધર્મને લઈને આવી નીચે રમવા. અહીંયા અમારે જો ઢોલની દબા દબી, જીભે બહાર નીકળી છે એમાં.
અચ્છા, આટલામાં જ તે હો. નીકળું પાણી. જો અમારા રાહુલભાઈ અહીંયા શ્રીફળ વધારે છે ને બાપાને અમારે દીવો કરી લીધો છે. અને અહીંયા જો મંદિરમાં દીવાબત્તી થઈ ગયા છે. ચાકુ આપો, શેષ કાઢવી છે કે? ફૂટી ન કહેવાય, નાળિયેર ફૂટું કહેવાય, શેષ ફૂટી ન કહેવાય. હા, એને ચાલો તો હું થઈ ગઈ છું રેડી ને આપણે જવાનું છે અત્યારે મિટિંગમાં અને ત્યાંથી પછી છે ડિનર. ધર્મ પાછળ ન થાય એટલે જો મેં અહીંયા પાર્કિંગમાં આવીને બ્લોગ ઉતાર્યો છે. તો કાંઈ નહીં, હવે આપણે આપણી ગાડી લઈને જઈએ અને પછી જોઈએ ડિનરમાં ક્યાં જવાનું છે, એવું કંઈ કીધું નથી આપણને. ચાલો હવે નીકળવી. જો અમે આવી ગયા છે માર્ટિનોઝ pizza ખાવા માટે. ચાલો અંદર એન્ટ્રી કરીએ. તો અમે અહીંયા સ્ટાફ સાથે pizza ખાવા માટે આવી ગયા છીએ અને સૌથી પહેલાં ગાર્લિક બ્રેડ મગાવી લીધી છે સરસ મજાની, અને એની સાથે માઝા, સોસિયો, કોકો બધી જ વસ્તુ હતી, પણ અમે માઝા મગાવી લીધી છે. અને મસ્ત pizza ખાવાની જો શરૂઆત પણ કરી દીધી છે. સૌથી પહેલાં ગાર્લિક બ્રેડ, પછી અલગ અલગ pizza હતા, પણ બધી જ વેરાયટીના અને સરસ સરસ pizza હતા, એકદમ જ મસ્ત હતા. ત્યાં કંઈ પ્લેટની સિસ્ટમ નહોતી, એટલે કે પ્લેટ આપવામાં નહોતી આવતી, તો બધા બોક્સમાં જ pizza આવે. જે રીતે આપણે ઘરે પાર્સલ લઈ આવે એ જ રીતે. તો આ બધો બોક્સનો ઢગલો થઈ ગયો હતો. ઢગલો જોઈને એમ લાગતું હતું કે કેટલા બધા pizza ખાઈ લીધા હશે, પણ આટલા બધા જણા હતા ને એક એક પીસ લઈ ત્યાં તો એક પીઝો તો પૂરોય થઈ જતો હતો. પણ ખાવાની ખરેખર ખૂબ મજા આવી ગઈ, ભલે બોક્સનો ઢગલો થાય કે ન થાય. તો મસ્ત pizza ખાઈ લીધા છે અમે બધાએ અને એક એક અમે પાર્સલ કરાવ્યો છે બાળકો માટે. દયા, હેતલ અને હું આમ ત્રણેય ખાઈ લીધા છે. કેવી મજા આવી?
બહુ મજા. આવજો અહીંયા pizza ખાવા.
મસ્ત છે નહીં?
બહુ મસ્ત છે.
હા, સેતુબંધની નીચે માર્ટિનોસ છે. બહુ જ મસ્ત pizza હતા ને મજા એટલી આવી ગઈ. આમ પેટ છે ને ભારે નથી લાગતો આ pizza ખાઈ, નહીં તો આમ છે ને એટલું ભારે ભારે લાગે ને પેટ pizza ને એવું ખાઈને, વાત જવા દો. પણ ના ના, બહુ મજા આવી ગઈ. માર્ટિનોસ જો અહીંયા એનો લોગો છે.